કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 21/4/2025 અને સોમવારનો દિવસ, વીકલી ટ્રેડિંગ સેશનનો ફર્સ્ટ ડે મિત્રો. અને ત્રણ ત્રણ રજાઓ આપણે ભોગવી અને પછી પાછું આપણે ફરીથી બજાર ઉપર આજથી કોન્સન્ટ્રેટ કરીશું મિત્રો. શુક્રવારે પણ રજા જોવા મળી ગુડ ફ્રાઈડેની, શનિવારે પણ રજા જોવા મળી, રવિવારે પણ રજા જોવા મળી. ગુરુવારે છેલ્લે બજાર કેવું રહ્યું હતું એના ઉપર ચર્ચાઓ કરીશું. આજે બજાર કેવું રહી શકે છે? આજે gapdown ખુલશે તો gapdownમાં આપણે શું કરવું જોઈએ? ખરીદવું કે વેચવું જોઈએ કે પ્રોફિટ બુકિંગ કરવું જોઈએ કે પછી નવું ખરીદારી માટેનું વિચારણા કરવી જોઈએ? હવે સોનું પણ મિત્રો તાકડે લાખ રૂપિયા અડવા માટેની કોશિશ કરવા માટે કોશિશ કરી રહ્યું છે અને સોનાએ પણ સતત તેજી, ભયંકર તેજી જો બતાવેલી છે મિત્રો. એક વર્ષની અંદર જબરદસ્ત વધી ગયું છે સોનું અને સામાન્ય માણસ તો એ ખરીદી જ ન શકે અને વિચારી પણ ન શકે એ ટાઈપની અત્યારે પરિસ્થિતિ કરી નાખી છે. 1 લાખ રૂપિયા 10 ગ્રામ, એટલે 1 ગ્રામનો ભાવ થાય 10,000 રૂપિયા. સામાન્ય માણસની ખરીદવું પહોંચની બહાર થઈ ગયું છે મિત્રો. તો સોનામાં પણ ભયંકર તેજી જોવા મળી, એના ઉપર થોડી ચર્ચાઓ કરીશું અને આજે કયા કયા શેરોના રિઝલ્ટ આવેલા છે કંપનીઓના 2 દિવસમાં, એના ઉપર પણ આજે આપણે થોડી ચર્ચાઓ કરીશું મિત્રો. તો સર્વપ્રથમ આપણે જોઈએ તો બજાર છેલ્લે ક્યાં મૂકીને ગયા હતા એના ઉપર ચર્ચા કરી લઈએ. તો આપણે બજાર ગુરુવારે મિત્રો નિફ્ટી 414 અંકના વધારા સાથે 23,851 અંક બંધ આવેલી. કેટલી? 23,851 અંક. અને સેન્સેક્સ કેટલો બંધ આવેલો? 1508 અંકની તેજી સાથે 78,553 બંધ આવેલો. એટલે ટોટલ તેજી જ તેજી જોવા મળતી હતી ગુરુવારે. એફઆઈઆઈની સતત ખરીદારી જોવા મળી રહી છે મિત્રો. 4,663 કરોડની ખરીદારી જોવા મળી એફઆઈઆઈની અને ડીઆઈઆઈની મિત્રો 2,006 કરોડની વેચવાલી જોવા મળી. પહેલાં ડીઆઈઆઈ ખરીદતી હતી અને એફઆઈઆઈ વેચતી હતી. હવે એફઆઈઆઈ વેચે છે અને ડીઆઈઆઈ ખરીદે, સોરી, એફઆઈઆઈ ખરીદે છે અને ડીઆઈઆઈ વેચે છે મિત્રો. હવે મોડું ન કરતા આપણે જોઈ લઈએ કે ભાઈ કઈ કઈ કંપનીઓના રિઝલ્ટ આવે છે અને એમાં શું રિએક્શન જોવા મળી શકે છે આજે, એના ઉપર થોડો પ્રકાશ પાડી લઈએ. તો એચડીએફસી બેંક અને આઈસીઆઈસીઆઈ બેંક, આ બંને બેંકો દિગ્ગજ બેંકોના રિઝલ્ટ આવી ગયા છે.
એમાં એચડીએફસી બેંકનો પ્રોફિટ છે એ 10%ના વધારા સાથે અને એનઆઈઆઈ પણ 7%ના વધારા સાથે કામકાજ કરતી જોવા મળી છે મિત્રો. રિઝલ્ટ ખૂબ જ સારું કહી શકાય. નેટ ઇન્કમ માર્જિનમાં પણ વધારો જોવા મળેલો છે મિત્રો. નેટ ઇન્કમ જે માર્જિન હોય એમાં પણ તેજી જોવા મળી રહી છે. આઈસીઆઈસીઆઈ બેંકમાં પણ નેટ એનઆઈઆઈ 11%નો વધારો જોવા મળ્યો છે અને પ્રોફિટ છે એ 13%ની જમ્પ જોવા મળેલો છે મિત્રો. પ્રોફિટમાં પણ સારો એવો જમ્પ જોવા મળ્યો છે. એનઆઈએમ પણ એનો વધતો જોવા મળ્યો છે. એટલે બંને કંપનીઓના રિઝલ્ટ બહુ જ સારા કહી શકાય, કારણ કે અત્યારે હાલ જે અસમંજસતાનો માહોલ છે એવામાં બંને દિગ્ગજ બેંકોએ રિઝલ્ટ, પ્રાઇવેટ બેંકોએ રિઝલ્ટ ખૂબ જ સારા આપ્યા છે મિત્રો. તો આઈસીઆઈસીઆઈ બેંક અને એચડીએફસી બેંકના શેરોમાં હવે ખાસ કહી દઉં તમને કે એચડીએફસી બેંકનું એડીઆર જે આવે ને, અમેરિકામાં જેને લિસ્ટિંગ થયેલું છે એચડીએફસી બેંકનું, એને એડીઆર કહેવાય. તો એડીઆરમાં ગઈ 4%ની તેજી જોવા મળી રહી છે. એટલે આજે ગેપઅપ ખુલે એચડીએફસી બેંક તો નવાઈ ન પામતા. આઈસીઆઈસીઆઈ બેંકમાં પણ આજે ગેપઅપ ખુલે તો નવાઈ ન પામતા. હવે ત્રીજી કંપનીનું નામ દઈએ તો મિત્રો, જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ રેવન્યુમાં 18%ની તેજી, પ્રોફિટમાં 3%ની તેજી જોવા મળી. એટલે જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસના પણ રિઝલ્ટ સારા કહી શકાય, ઓન એન એવરેજ સારા કહી શકાય. એચડીએફસી લાઈફના પણ રિઝલ્ટ આવી ગયા. એમાં પ્રીમિયમમાં 16%, નેટ પ્રીમિયમમાં પણ 16%નો વધારો જોવા મળ્યો છે. તો એમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. પછી ટાટા એલેક્સીની વાત કરીએ તો ટાટા ઇલેક્સી રેવન્યુમાં ઘટાડો, પ્રોફિટમાં ઘટાડો, બધું ઘટાડા તરફી છે મિત્રો. તો એમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. ઇન્ફોસિસ આપણો મેન જે કંપની છે IT સેક્ટરની, એ ઇન્ફોસિસનું પણ રિઝલ્ટ આવી ગયું છે મિત્રો. તો ઇન્ફોસિસના રિઝલ્ટમાં એનું રિઝલ્ટ આમ કમજોર પણ કહી શકાય મિત્રો. રિઝલ્ટ એક્સપેક્ટેશન કરતાં ઘણું ઊણું ઉતર્યું છે. એટલે એનું એડીઆર જે દર્શાવે છે કે 3%ની મંદી જોવા મળી રહી છે એડીઆરમાં અને 22 રૂપિયા પ્રતિ શેરનું ડિવિડન્ડ પણ જાહેર કરેલું છે. એટલે 22 રૂપિયા તમને ડિવિડન્ડ પણ ઇન્ફોસિસ આપવાની છે. એડીઆરમાં આજે ડાઉનવર્ડ જોવા મળી રહ્યું છે, એટલે ઇન્ફોસિસ આજે gapdown ખુલે તો નવાઈ ન પામતા. આજે ઇન્ફોસિસ શું ખુલે તો gapdown ખુલે તો નવાઈ ન પામતા મિત્રો. હવે વાત કરીએ તો બજારમાં આજે gapdown ખુલવાના ચાન્સીસ જોવા મળી રહ્યા છે. એ પણ વધારે નહીં, 40-45 અંક જેટલું નિફ્ટી માઇનસ ખુલે એવા અણસાર દેખાઈ રહ્યા છે ગિફ્ટ નિફ્ટીના વર્તણૂક ઉપરથી. તો શું કરવું જોઈએ આપણે બજારમાં? શું 24,000 તરફની દોટ મારવાના છે કે પછી પાછું હતું ત્યાંના ત્યાં આવવા માટેની કોશિશ કરશે? એ આજે બરાબર જોવા મળશે મિત્રો. આજની વર્તણૂક ઉપરથી ખબર પડશે આપણને કે બજારની અંદર કઈ તરફ જવું છે. શું 24,000 તરફ જવું છે કે પછી 23,800ની અંદર બંધ આવશે, 23,700ની અંદર બંધ આવશે તો પણ ખાના ખરાબી વધી શકે છે મિત્રો. હવે વાત કરીએ તો બજારમાં ખરીદારી કરવા માટે જ્યાં પણ ડીપ મળે ત્યાં સારા શેરો ભેગા કરતા જોવા મળવાનું તમારે, કારણ કે ડીપ જ્યાં મળતી હોય ત્યાં ખરીદારી કરાય. ઉછાળે કોઈ દિવસ ખરીદારી કરવા દોડવાનું નહીં. એચડીએફસી બેંક અત્યારે હાલ તમને આ નવી તેજીની અંદર મિત્રો હું તમને વાત કરું, જે બેંકો દ્વારા સતત તેજી બતાવવામાં આવી રહી છે અને બેંકોનું કામકાજ પણ જે એમનું આર્થિક એમનું જે રિઝલ્ટ છે એ પણ ખૂબ જ સારું આવેલું છે, જેથી કરીને પ્રાઇવેટ બેંકો ઉપર ખાસ ધ્યાન રાખજો. હવે પ્રાઇવેટ બેંકોમાં બીજી કઈ નાની નાની બેંકો છે એના ઉપર પણ ધ્યાન રાખવાનું તમને ખાસ કહીશ મિત્રો કે ભવિષ્યમાં એ આગળ જતાં તેજી બતાવી શકે છે. તો Equitas small finance bank, Utkarsh small finance bank, Ujjivan small finance bank, આ આઈડીબીઆઈ, આ બધી બેંકો ઉપર પણ તમારે નજર રાખતા રહેવું પડશે મિત્રો, કારણ કે બધી જ બેંકો, મોટી બેંકો તો ચાલી ગઈ છે પ્રાઇવેટમાં, પણ હવે પ્રાઇવેટ નાની બેંકો એટલી બધી જ પ્રમાણમાં ચાલી જ નથી, નહીં કે બરાબર. તો એને આ લોકો કદાચ એના ઉપર એમનું ધ્યાન જાય અને એને પાછો વારો લે તો નવાઈ ન પામતા મિત્રો. હવે વાત કરીએ સોનાની, તો સોનું મિત્રો ગજબની તેજી સાથે કામકાજ કરી રહ્યું છે. 98,500, 98,500ના લેવલ ઉપર સોનું બંધાવેલું છે. હવે કોમેક્સ પર સોનું ઓલ ટાઈમ હાઈ બતાવી રહ્યું છે, એટલે એવું લાગી રહ્યું છે કે બજારમાં હવે સોનું એ લાખ રૂપિયા તરફ પહોંચવાની પૂરી કોશિશ કરશે. 1500 પોઈન્ટનું સેટું છે. 1500 પોઈન્ટ કદાચ આજે બતાવી દે, કાલે બતાવી દે, લાખ કુદાવી જાય તો નવાઈ ન પામતા, કારણ કે જબરદસ્ત તેજી એની અંદર જોવા મળી રહી છે સોનાની અંદર. તો સોનું મધ્યમ વર્ગ માટે તો એક જાતનું વિચાર કરવા બાબત થઈ ગઈ છે. તો શું આપણે સોનાને શોર્ટ કરવું જોઈએ? તો કોઈ શોર્ટ ના કરતા, નહીં તો હાથ દાજી જશે.
કારણ કે શોર્ટ કરવાવાળા તો બધા ફસાઈ ગયા છે અને શોર્ટ કરવા 73,000થી લોકો શોર્ટ જ કરતા આવ્યા છે અને નુકસાન કરતા જોવા મળ્યા છે. એમસીએક્સની અંદર સોનું લિસ્ટેડ છે, એના ટ્રેડ પડતા હોય છે. એના ટ્રેડની અંદર તમે જુઓ તો સોનું અમુક લોકો ફ્યુચરમાં પણ કરતા હોય છે. તો આ વસ્તુ ઉપર તમે ધ્યાન રાખજો. સોનું ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ ખૂબ સારું છે. જ્યારે જ્યારે એમાં ડીપ જોવા મળે, 90,000ની અંદર ભાવ આવે ત્યારે તમે એની અંદર ઇન્વેસ્ટ કરવાનું વિચારી શકો છો. બાકી અત્યારે હાલ ઇન્વેસ્ટ કરવાનું પણ વિચારી શકાય એવું નથી, કેમ કે એટલા ઓલ ટાઈમ હાઈ તરફ કામકાજ કરી રહ્યું છે કે જેથી કરીને આપણે એને પકડવું પણ મુશ્કેલ જ નહીં, નામુમકિન થઈ ગયું છે મિત્રો. અને અત્યારે આ ભાવમાં જો તમે લેવા માટે જો હાથ નાખો તો કદાચ ન કરીને નારાયણ અને નીચે આવે એગ્રેસિવલી, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ ગમે ત્યારે સ્ટેટમેન્ટ બદલતા હોય છે અને જો વૈશ્વિક કારણોસર જો સોનું નીચે આવે તો એમાં પણ મંદી જોવા મળી શકે છે મિત્રો. કોઈ વસ્તુ અશક્ય નથી. જ્યાં જે વસ્તુ ચાલતી હોય, કોઈ એવું કહેતું હોય કે આ ના તૂટે તો એ તૂટવાના પણ ચાન્સીસ હોતા હોય છે, પણ એક ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ તમારે એ વસ્તુ સારી છે લાંબા ગાળા માટે. તો મિત્રો, આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે અને પ્રોફિટેબલ રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you very much. ખૂબ ખૂબ આભાર.